કેન્સર એટલે એ બહુ ખરાબ વસ્તુ છે સર. હું તો એમ કે કોઈને નહીં થવું જોઈએ આ વસ્તુ, કોઈને નહીં એટલે કોઈને નહીં, કારણ કે એની જે પીડા છે ને તે એનાથી બી નથી સહન થતી ને મારથી બી નથી જોવાતી એવી પીડા છે એની. એ રડે છે, એ કેટલું રડ્યા છે તે અમે અમારી નજર હંભે જોયું છે. એવી પરિસ્થિતિ એની થઈ ગયેલી હતી. એટલે કેન્સર ભગવાન કહેલું તો કે કોઈને બી નહીં થવું જોઈએ, કારણ કે એની પીડા કોઈથી સહન નથી થતી. ઘરના બધા જ માણસ દુઃખી થાય છે ને એ માણસની પીડા આપણાથી જોવાતી નથી. એ બી રડે છે, અમે બી રડીએ છે, એવી એની પીડા અમે જોઈ છે. એ જીવવાનું ના કહે છે અમને. અમારા હસબન્ડ પોતે કહે છે કે તું મને દવા આપી દે. હવે એ પરિસ્થિતિમાં મારે એને હું જવાબ આપવાનો તમે સમજી શકો છો. એ બધું પી શકે છે, બધું ખાઈ નથી શકતા પણ બધું લિક્વિડ પી શકે છે, હવે પી શકે છે, પણ તો બી એને તકલીફ થાય છે. પણ એ પીવડાવવાના બી મારી પાસે અત્યારે પૈસા નથી, એટલી હું તકલીફમાં છું અત્યારે.
ભાઈ, પહેલાં તો મારું નામ નિલેશભાઈ છે. તમારું શું નામ છે?
રાહુલ, રાહુલભાઈ ટેલર.
અને તમારું બેન?
વૈશાલીબેન રાહુલભાઈ ટેલર.
તો હાલમાં શું તકલીફ છે બેન?
હાલમાં આને કેન્સર છે. પહેલાં એને કેન્સર થયું બે હજાર બાવીસમાં. તેનું અમે જીભનું જીભમાં થયેલું હતું ત્યારે અમારી પાસે પૈસા નહીં હતા, પણ અમે ઓછીના કરીને એનું કરાવ્યું કે અમે કાર્ડમાં કરાવશું, અમને એવો ડર હતો કે કાર્ડમાં કરાવશું તો કંઈ કશું એને થઈ ગયું તો, એટલે અમે કરાવી નાખ્યું. તેનું દેવું ઓલરેડી અમને છે જ. અને પછી એને નવ મહિના રહીને પાછું અહીંયા ગળાનું થયું. જીભ તો એની કપાઈ જ ગયેલી છે અડધી જે. નવ મહિના રહીને પાછું ગળામાં ગાંઠ નીકળી, અહીંયા બી નીકળી, આ સાઈડ પર નીકળી, બે સાઈડ ગાંઠ નીકળી એને. એટલે અમે રિપોર્ટ કરાવવા સારું સુરતના ધક્કા ખાધા, દસ આંટા થયા સુરતના. તેના રિપોર્ટના અમને ત્રીસ હજાર રૂપિયા થયા. તે રોકડા અમે દેવું કહીને એના દોસ્તા ફ્રેન્ડ પાસે કે આની પાસેથી, આજુબાજુવાળા પાસેથી લઈને તે રિપોર્ટ અમે કરાવ્યા. તેમાં કેન્સર આવ્યું ગળાનું. એને જૂનમાં મેં ઓપરેશન કરાવ્યું. આજે છથી સાત મહિનાથી અમારા હસબન્ડ ઘેરે છે, કમાવાવાળા એક જ માણસ છે, એની પણ અમારું ઘર ચાલે. મારો છોકરો નવમા ધોરણમાં ભણે. અમને ખાવા ખાવાની આપડા પડે, દર મહિને છ છ સાત સાત હજારની દવા લખે. અત્યારે હાલ અમે ચાર તારીખે બતાવ્યા ત્યારે હું પંદરસો રૂપિયાની દવા લાવી. તમે મારા ઘરમાં એને દૂધ પાવાના મારી પાસે પૈસા નથી, મારા ઘરમાં અનાજ પાણી કંઈ જ નથી. મને એમના ફ્રેન્ડે અત્યારે એક મહિના પહેલાં હેલ્પ કરી તે મારે ચાલે છે. બીજું મારા ઘરમાં કંઈ જ નહીં મળે. અમે એને ફ્રૂટનું જ્યુસ પાવાના પણ મારી પાસે પૈસા નથી, એટલે અમે એને દાળનું પાણી, ચોખાનું પાણી આ રીતે પાઈને એને આટલા બેઠા કર્યા છે. પણ એ ઉઠે છે, એનાથી પેશાબ કરવાની જવાય, એ ઉઠે છે, એનું પકડીને લઈ જાઉં છું. મેં એને ત્રીસ શેક અપાવ્યા, પાંચ કેમાં લીધા, ત્રીસ શેક અપાવ્યા. તેમાં અહીંયાથી હું સુરત જાઉં છું, રોજનું મને ભાડું થઈને અત્યાર લગી મેં બધા પાસે ઓછીના લઈને જ જતી હતી. દોઢ મહિનો મેં શેક અપાવ્યા એને. રોજ જ હું એને ટ્રેનમાં લઈ જાઉં, ટ્રેનમાંથી બસમાં, હોસ્પિટલ લગી. કોઈ દિવસ એની તબિયત નહીં સારી હોય ત્યારે હું એને સ્પેશિયલ રિક્ષા કરાવીને લઈ જાઉં છું, તે બી મારા ઓછીના પૈસાથી જ. એટલી તકલીફમાં અમે છે અત્યારે. બહુ દુઃખ થયું સાહેબ. અમે તો આની ઉંમર બી નાટલી છે, મારો છોકરો બી એક જ છે. હું ભગવાન પર ભરોસો છે કે આજે મારા હસબન્ડ સારા થઈ જાય, બાકી એના મારા પપ્પા બી નથી, એમના પપ્પા બી નથી, મારી મમ્મી બી છે, વાસણ માંજીને ખાય. મારો કોઈ સહારો નથી આના સિવાય સાહેબ, કોઈ નહીં એટલે કોઈ નહીં. હું કામ કરવા જઈ શકું પણ કઈ રીતે જઈ શકું? આની દેખભાલ મારે કરવાની. મારી સાસુથી કામ નહીં થાય. મારી સાસુ ઉપર વાસણ માંજવા જાય છે એપાર્ટમેન્ટમાં, એમનાથી નથી થતું તો પણ કરે છે. એ સાતસો રૂપિયા મહિને આવે ત્યારે અમે આને ફ્રૂટ ખવડાવીએ છીએ. અમારા માટે નથી વાપરતા. અમે શાક ભાગ્યે જ ખાતા હોઈએ, દાળ ભાત બનાવીને ખાઈ લઈએ. એના માટે દાળનું પાણી, ચોખાનું પાણી આવી રીતના એને પાતા છે. જો કોઈ એના દોસ્તાર ખબર લેવા આવ્યો હોય તો બસો પાંચસો આપી જાય, તો એમાંથી હું ફ્રૂટ લાવીને એને પાઉં છું. આવી અમારી અત્યારે હાલમાં પરિસ્થિતિ છે. અને એ કામ કરતા હતા તો અમારે રોજનું ખાલી ખાવા માટેનું થઈ રહેતું હતું, બીજું અમારી પાસે કંઈ નથી. અમારા પતરા બી આખા કાણા જ છે સાહેબ. ચોમાસા તમે ચોમાસામાં તમે આવો ને મારા ઘરે તો તમારાથી ઊભું પણ નહીં રહેવાય.
કેમ, શું હોય?
અમને ટોયલેટ જવાની આપદા પડે છે, એટલા એટલા પાણી અમારે ત્યાં ભરાઈ જાય છે, આટલા આટલા અડધે લગીના પાણી ભરાઈ જાય છે સર. અમે એવી પરિસ્થિતિમાં આ ઘરમાં જીવી રહ્યા છે. અમારું ઘર બી નથી સારું, એવી પરિસ્થિતિમાં અમે જીવી. અમારે હોઈએ ત્યાં બી અમને પાણી પડે છે, પણ તે તો અમને કંઈ વાંધો નહીં, ખાલી એ હારા થઈ જાય એટલું જ અમને જોવે છે. બાકી અત્યારે અમે એટલા તકલીફમાં છે કે અમને ખાવાનું નહીં જોઈતું, કંઈ વાંધો નહીં અમને નહીં મળે તો, પણ એને ફ્રૂટ દૂધ એવું મળી જાય ને તો એ ઊભા થઈ જાય.
મચ્છી આ દુઃખ મચ્છી સહન નહીં થતું. મેં મારી વાઈફને કીધું, પંદરમો શેક મને આપ્યો. પંદરમા શેકે મેં એમને કીધું કે મને મરી જવું છે, કેમ કે મારા ઘરનું દુઃખ મારથી જોવાતું નથી. કેમ કે ઘરમાં કમાવાવાળો મેં એકલો જ.
એ કહે છે કે હું કેમ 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 હું હારો થવા તો હું તમને ખવડાવવા, મને કહે મને દવા આપીને માલકમાંથી મારું દુઃખ બી નથી જોવાતું ને તમારું બી નથી જોવાતું.
ખવડાવવા.
એવી પરિસ્થિતિ. મારો છોકરો બી બહુ રડે. કોઈ જાતનું વ્યસન પણ નથી, કોઈ જાતનું વ્યસન વગર આ મારા હસબન્ડને કેન્સર થયું છે.
વ્યસન બી કોઈ જાતનું વ્યસન બી નહીં.
બધા એમ કે કે ડ્રિંક કરવાથી થાય, આ કરવા, પણ અમારી પાસે એટલા પૈસા જ નથી કે ડ્રિંક કરે. કમાવા જેટલું એ કમાઈ લઈને અમે બે ટાઈમનો રોટલો ખાતા હતા બસ, અમારે બીજી કોઈ તકલીફ. પણ એને આવું થયું ને એટલે અમને તકલીફ આવી ગઈ. એ કોઈ જાતનું વ્યસન નહીં એને, એમ જ આ કેન્સર થયું છે એને.
એટલે કોઈ પ્રકારનું વ્યસન જ નહોતું,
મારી મમ્મી વિધવા છે, વિધવાના પૈસા આવે તેની પર મારું ઘર ચાલે, મેં ચાલવું એવી રીતના.
અત્યારે મારું પંદરસો રૂપિયામાં ઘર ચાલે સાહેબ, આખો મહિનો. મારી સાસુના હજાર રૂપિયા આવે વિધવાના, બારસો રૂપિયા, ને સાતસો રૂપિયા કચરા પોતા કરવા ગઈએ, એમાં અમે આને દૂધને એવું પાએ. મહિનાના પંદરસો રૂપિયા કેટલા દાડા ચાલે સાહેબ? અમે અમે ઘરમાં શાકભાજી પણ નહીં લાવીએ. અને અને મારે ગાજરનું સૂપ બનાવવું હોય ને તો મારે વિચાર કરવો પડે કે હું કાઠી લાવું. એને દૂધ પાવું પડે તો મારે વિચાર કરવો પડે સાહેબ કે હું કાઠી લાવીને પાઉં. હું મારા છોકરાને રોજ દાળ ભાત બનાવીને ખવડાવું છું. આટલી પરિસ્થિતિમાં રોજ દાળ ભાત બનાવીને ખાય છે મારો છોકરો. રોજ જ દાળ ભાત આપું છું એને, શાક પણ નથી આપતી હું.
તો એનું કારણ બેન?
એનું કારણ મારા ઘર મારી પાસે પૈસા નથી શાકભાજી લાવવાના, મારી પાસે કંઈ ઘરમાં છે નહીં.
એટલે એના લીધે તમે દરરોજ દાળ ભાત જમીને તમે સૂઈ જાઓ છો?
દરરોજ ના, હા, દરરોજ દાળ ભાત જમીને અમે બેસીએ. કેન્સર એટલે એ બહુ ખરાબ વસ્તુ છે સર. હું તો એમ કે કોઈને નહીં થવું જોઈએ આ વસ્તુ, કોઈને નહીં એટલે કોઈને નહીં, કારણ કે એની જે પીડા છે ને તે એનાથી બી નથી સહન થતી ને મારથી બી નથી જોવાતી એવી પીડા છે એની. એ રડે છે, એ કેટલું રડ્યા છે તે અમે અમારી નજર હંભે જોયું છે. એવી પરિસ્થિતિ એની થઈ ગયેલી હતી. એટલે કેન્સર ભગવાન કહેલું તો કે કોઈને બી નહીં થવું જોઈએ ને જેને થાય તેને સારું થઈ જવું જોઈએ, કારણ કે એની પીડા કોઈથી સહન નથી થતી. ઘરના બધા જ માણસ દુઃખી થાય છે ને એ માણસની પીડા આપણાથી જોવાતી નથી. એ બી રડે છે, અમે બી રડીએ છે, એવી એની પીડા અમે જોઈ છે. એ જીવવાનું ના કહે છે અમને. અમારા હસબન્ડ પોતે કહે છે કે તું મને દવા આપી દે. હવે એ પરિસ્થિતિમાં મારે એને હું જવાબ આપવાનો તમે સમજી શકો છો કે મેં કઈ રીતે હેન્ડલ કર્યું હશે એને.
સાચી વાત છે.
એકલા એકલા રડીએ, એની હંભે નહીં રડીએ, કારણ કે એ એ આ મારા હસબન્ડ એટલું રડ્યા છે ને કે મેં મારું દુઃખ નથી એને બતાવી શકતી. નહીં તો હું રડું તો એ બી એક એનાથી લિક્વિડ બી મોઢામાં નહીં જાય ને, એને એટલું બાલ ખેંચે. મારા હસબન્ડ પીવા બેસે એટલે બાલ ખેંચે, એટલું રડે, એટલી પીડા આ કેન્સરના એમાં થાય છે. એટલે આ કેન્સર કોઈને થવું નહીં જોઈએ સાહેબ. હું તો એમ કે કોઈને નહીં થવું જોઈએ. તેમાં એવા વ્યક્તિને તો થવું જ નહીં જોઈએ કે તેનો આધાર જ એક જ વ્યક્તિ હોય. મારો આધાર આ જ છે, એના સિવાય મારું કોઈ નહીં મળે,
હજી તમારા પરિવારમાં બી કોઈ નથી?
કોઈ નહીં મળે. મારા પરિવારમાં ખાલી મારી મમ્મી છે, મારા પપ્પા પણ નથી. કોઈ નહીં મળે મારું, આના સિવાય કોઈ નહીં મળે ને મારો કોઈ સહારો બી નથી. એટલે હું ભૂખી રહી જાઉં તો મને ચાલે, પણ મારા હસબન્ડ સારા થઈ જાય બસ, બીજું મારે કંઈ નથી જોઈતું. એ બધું પી શકે છે, બધું ખાઈ નથી શકતા પણ બધું લિક્વિડ પી શકે છે, હવે પી શકે છે, પણ તો બી એને તકલીફ થાય છે. પણ એ પીવડાવવાના બી મારી પાસે અત્યારે પૈસા નથી, એટલી હું તકલીફમાં છું અત્યારે. હું ગમે ત્યાંથી હું માંગી લઈને લાવું છું તેને, એ કોઈની પાસેથી, મારી ફ્રેન્ડ પાસે પછી પૈસા લઈને હું એની દવા લાવું છું કે એ દવા પીએ તો સારા થશે. અમે ભૂખા રહી ગયા તો કંઈ વાંધો નહીં, પણ એ સારા થવા જોઈએ.
તો દોસ્તો, હાલ અમે કિમની અંદર હતા અને આજે એક એવા પરિવારની મુલાકાતે આવ્યા હતા. પરિવારની વાત સાંભળી થશે કે હાલમાં તો આ પરિવાર ઘણી બધી તકલીફો સાથે જીવી રહ્યો છે. હાલમાં એક જ ભાઈ હતા જે કમાવનાર ઘરમાં વ્યક્તિ હતા. આ ભાઈ જ્યારે કેન્સરનું હતું ત્યારે એમના ઉપર ઘરનું ગુજરાન ચાલતું હતું, પણ બદનસીબે ભાઈને પહેલાં જીભનું કેન્સર થયું અને થોડા દિવસો પછી જ એમને ગળાનું પણ કેન્સર થયું. દોસ્તો, વિચાર તો કરો, હાલમાં તો આ પરિવારનું એવું કહેવું છે કે આ ભાઈ વ્યસન પણ નહોતા કરતા અને કોઈ દિવસ વ્યસન પણ નથી કર્યું, છતાં પણ આજે આ કેન્સર જેવી ગંભીર બીમારીનો સામનો કરવો પડે છે. આજે કેન્સર જેવી ગંભીર બીમારી હોવાથી આ પરિવાર એટલી બધી તકલીફો સાથે જીવી રહ્યું છે ને, આ ભાઈ તો પોતે એવું પણ કહે છે કે મને દવા આપી દો, મારે મરી જવું છે. દોસ્તો, વિચાર તો કરો, કોઈ પણ વ્યક્તિ જ્યારે એમની પત્ની સામે કહેતો હોય ત્યારે એ પત્નીને શું થતું હોય છે, એ પરિવાર ઉપર શું આફત આવતી હોય કે જ્યારે એમ કોઈ વ્યક્તિ કહે કે મારે મરી જવું છે, મને દવા આપો. દોસ્તો, વિચાર તો કરો, જ્યારે એ જ્યારે મોઢામાંથી શબ્દો નીકળતા હોય, જે કોઈ વ્યક્તિ સાંભળતો હોય ત્યારે પરિવાર ઉપર શું આફત આવતી હોય, વ્યક્તિ ઉપર શું આફત આવતી હોય, એ તો જ્યારે પરિસ્થિતિ સર્જાતી હોય ત્યારે જ એ દુઃખનો ખ્યાલ આવે. હાલમાં તો આ પરિવારે કીધું એ પ્રમાણે કે મારા હસબન્ડને દવા લાવવાની પણ મારી પાસે કોઈ પણ પ્રકારની વ્યવસ્થા નથી. બીજા લોકો પાસેથી પૈસા લાવીને હું અત્યારે એમની દવા લાવી રહ્યો છું. જે પણ ટ્રીટમેન્ટ થાય છે એ બીજાના સહારે અત્યારે એમની ટ્રીટમેન્ટ થઈ રહી છે. તો દોસ્તો, હર હંમેશને માટે આવા પરિવારોને સપોર્ટરૂપ બનવું જોઈએ. અને દોસ્તો, તમે પણ આ પરિવાર માટે કંઈ પણ રીતે સહયોગ થવા માંગતા હોય તો નીચે અમારો કોન્ટેક્ટ નંબર આપેલો હોય છે. અને દોસ્તો, તમારી આસપાસ પણ જો કોઈ પરિવાર હોય તો પ્લીઝ એમને સપોર્ટરૂપ બનો, કારણ કે આવા પરિવારોને આપણા સાથ અને સપોર્ટની ખૂબ જ જરૂર પડતી હોય છે. જેમ કે અત્યારે આ પરિવાર ઘણી બધી તકલીફો સાથે તો જીવી જ રહ્યા છે, પણ અત્યારે લાઈફ હેલ્પર ચેરિટેબલ ટ્રસ્ટની પૂરી ટીમ અને તમારા દરેક લોકોના સાથ સહકારથી આ પરિવારને કંઈક એવી રીતના સપોર્ટર બનવાની કોશિશ કરીએ કે આવનારા સમયમાં પરિવારને જે પણ જમવા બાબતની તકલીફ પડી રહી છે એમાં સપોર્ટ થવાની કોશિશ કરીએ. તો બસ દોસ્તો, વિડીયો એન્ડ સુધી જોજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. તો દોસ્તો, ફાઇનલી આ પરિવારની જે પણ પરિસ્થિતિ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને અત્યારે આપણે રાશનની વ્યવસ્થા તો કરાવી જ દીધી છે અને હાલમાં આ પરિવારે વાતચીત કરી પ્રમાણે આ પરિવારને દૂધ પાવાની પણ આ પરિવાર પાસે કોઈ પણ વ્યવસ્થા નથી. તો અત્યારે હાલમાં આપણે રોકડ રકમની પણ મદદ કરતા જઈએ, જેથી કરીને આ પરિવારને જે દૂધ અથવા જે પણ ફ્રૂટમાં જે તકલીફ પડી રહી છે એમાં આ પરિવારને બહુ મોટી રાહત મળે. અને દોસ્તો, તમે પણ આ પરિવારને દૂધ અથવા કોઈ પણ ફ્રૂટમાં જો તમે મદદ કરવા માંગતા હોય તો પ્લીઝ લાઈફ હેલ્પર ચેરિટેબલ ટ્રસ્ટનો કોન્ટેક્ટ કરી શકો છો. દોસ્તો, આજે આ રાશન અને રોકડ રકમ માટે જેણે સપોર્ટ કર્યો છે, જો કે એણે તો નામ આપવાની ના પાડી છે, પણ આજે યુકે લંડનના રહેવાસી છે. આજે એના સપોર્ટથી, એના સહયોગ આજે આ પરિવારને જે પણ તકલીફ પડી રહી હતી એમાં આજે એ સપોર્ટર બન્યા છે. તો thank you so much. આજે લાઈફ હેલ્પર ચેરિટેબલ ટ્રસ્ટની પૂરી ટીમ તમારો દિલથી આભાર વ્યક્ત કરે છે. તમે જ્યાં પણ હો ત્યાં ભગવાન તમને તન મન ધનથી તંદુરસ્ત રાખશે. આજે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી આ પરિવારને બહુ મોટી રાહત મળી છે. તો બેન, આજે જેણે તમને સપોર્ટ કર્યો છે, જો કે એણે તો નામ આપવાની ના પાડી છે, પણ એણે કીધું છે કે મારા જય શ્રી કૃષ્ણ કહેજો, એ લંડન યુકેના રહેવાસી છે. તો આજે તમે એ પરિવારને કંઈ કહેવા માંગતા હોય તો?
એ પરિવારનો હું દિલથી આભાર માનું છું કે એણે અમારા વિશે વિચાર્યું ને મારા હસબન્ડને એની મદદથી મારા હસબન્ડને હું આજે દૂધ બી પાઈ શકા ને મારા હસબન્ડને હું અમે ખાઈ બી શકશું ને મારા હસબન્ડ બી એ પરિવારના લીધે સારા થાય એની અમારી દિલથી દુઆ છે કે દુઆ છે અમારી કે એ પરિવારને કંઈ વાંધો નહીં આવે, અમારી હેલ્પ કરી છે એ બહુ મોટી એમને thank you.
Thank you so much.
આજે અમને સપોર્ટ મળ્યા પછી એવું થાય કે મારો છોકરો સાંજે સ્કૂલેથી આવીને મારો છોકરો ખુશ થઈ જશે કે કે મમ્મી આ બધું કેવી રીતના પૂછે કે મમ્મી પપ્પા હારું હું લાવવાનું છે. મમ્મી, મારો છોકરો કાયમ મને કહે કે મમ્મી પપ્પા હારું દૂધ લાવવાનું છે, ત્યારે હું મારા છોકરાને એમ નથી કહેતી કે મારી પાસે પૈસા નથી, આજે પપ્પા નથી પીવાના. આજે હું મારા પોયરા પાસે પૈસા આપીને હું એને મોકલાવા કે જા દીકરા, છોકરા પપ્પા માટે દૂધ લઈ આવ. આજે મારો છોકરો આવીને ખુશ થઈ જશે.
એટલે અમને આજે સારું લાગે છે કે અમને આટલો સપોર્ટ મળ્યો ને મારા હસબન્ડ આજે બેઠા થયા.
સાચી વાત છે બેન.
એને એને આટલી બીમારીની બી એ બધું દુઃખ વેઠે છે, પણ એને અમારી ચિંતા છે, એને એની ચિંતા નથી કે મારા ઘરના, મારા છોકરા, મારા મારી મમ્મી, મારી વાઈફ શું ખાશે, એને એ વધારે ચિંતા છે.
એની ચિંતા નથી પણ એને એ વધારે ચિંતા
એને હારા થવાની બિલકુલ ચિંતા નથી. મને કંઈ બી થાય પણ મારા બૈરી પોયરા સારી રીતના, એને અત્યારે એ રડે, એને રડવું બી આવે, એના લીધે જ એને રડવું આવે છે.
હા, રીતે છે.
એટલા રડ્યા છે ને કે એને અમારથી જોવાયું નથી, એને એટલી તકલીફ છે. આજે ભગવાને જોયું કે તમે લોકો ભગવાનના લીધે આજે આવ્યા, જેણે અમને હેલ્પ કરી, એનો તો હું દિલથી આભાર માનું છું કે આજે એના લીધે મારા હસબન્ડ બેઠા થવાના અને અમારી તકલીફ દૂર થઈ જવાની.
Thank you so much. દોસ્તો, ફાઇનલી આ પરિવારની જે પણ પરિસ્થિતિ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને હાલમાં આ પરિવારને જે પણ તકલીફ પડી હતી એમાં તો સપોર્ટરૂપ બનવાની કોશિશ કરી જ છે, પણ આ પરિવારને બીજી પણ ઘણી બધી તકલીફ પડી રહી છે. તો દોસ્તો, તમે પણ આ પરિવારને કોઈ પણ રીતે સહયોગરૂપ બની શકો છો. હાલમાં તો આ પરિવાર ઘણી બધી તકલીફો સાથે તો જીવી જ રહ્યો છે, એટલે પ્લીઝ આ વિડીયોને વધારે વધારે લોકોથી શેર કરજો. તો બસ દોસ્તો, તમને જો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. આજ માટે એટલું જ છે. મળે છે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી તમારું અને તમારા પરિવારનું ધ્યાન રાખજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.